નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મતિથિ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રન ફોર યુનિટીમાં લગાવી દોડ. નીલોફર વાવાઝોડાનું જોખમ ટળ્યું, સ્થળાંતરિત લોકોને પરત ફેરવવાની કામગીરી શરૂ કરાઈ. ભાજપની જીત માટે કોંગ્રેસના સંગઠનની નિષ્ક્રિયતા જવાબદાર. આજે પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની શહાદત તિથિ, વિવિધ કાર્યક્રમો યોજાયા. વાવાઝોડાને પગલે ટ્રેનોની સ્પીડ 65 કિલોમીટરની રખાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે આજે સમગ્ર દેશમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ રન ફોર યુનિટીમાં જોડાયા હતા અને જેઓએ વિજય ચોકથી ઇન્ડિયા ગેટ સુધી આયોજિત દોડમાં સામેલ થયા હતા. તેમની સાથે બોક્સર વિજેન્દ્ર કુમાર, પહેલવાન સુશીલ કુમાર સહિત ખેલ જગતની મોટી હસ્તીઓએ આ દોડમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અનેક ગણમાન્ય હસ્તીઓએ પણ નરેન્દ્ર મોદી સાથે દોડ લગાવી હતી. નરેન્દ્ર મોદીએ જ્યારે દોડ લગાવી ત્યારે સમગ્ર વાતાવરણમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો. રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જી પણ રન ફોર યુનિટીને હરીઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. જ્યારે હૈદરાબાદ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથ સિંહે પણ રન ફોર યુનિટીને પ્રસ્થાન કરાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ પ્રસંગે જણાવ્યું કે મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ વચ્ચે અતૂટ સંબંધ હતો. ગાંધીજી એ દાંડી યાત્રાની જવાબદારી સરદાર વલ્લભભાઈ પટેલને સોંપી હતી. આમ દિલ્હીમાં વડાપ્રધાને રન ફોર યુનિટીમાં દોડ લગાવતા અનેક યુવાનોને પ્રેરણા આપી હતી. જ્યારે દિલ્હી ઉપરાંત અમદાવાદમાં પણ રન ફોર યુનિટીના કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદના વલ્લભ સદન ખાતે મુખ્યમંત્રી Anandiben Patel, mayor Meenakshiben Patel, deputy mayor Bipinbhai Sikka સહિતના ભાજપના અગ્રણીઓએ હરીઝંડી આપીને અમદાવાદમાં રન ફોર યુનિટીનો પ્રારંભ કરાવ્યો હતો. આજે સવારે યોજાયેલા રન ફોર યુનિટીમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અમદાવાદ ઉપરાંત વડોદરા, ભાવનગર, ગાંધીનગર, રાજકોટ સહિતના અનેક શહેરોમાં પણ રન ફોર યુનિટીના કાર્યક્રમો યોજાયા હતા.
આપણા સૌના માટે ગૌરવનો દિવસ.
આપણા જ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ અને આપણા જ વડાપ્રધાન લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદીએ 31મી ઓક્ટોબરને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકેની જાહેરાત કરી હતી. આઝાદીના વર્ષોમાં સરદાર સાહેબે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સાથે રહીને આપણને સૌને આઝાદી અપાવી હતી. સરદારના શબ્દોમાં કહીએ તો આઝાદી તો મળી, સ્વરાજ તો મળ્યું, પણ સુરાજ્ય લેવાનું હજુ બાકી છે. દેશમાં એકતા અને રાષ્ટ્રીય ભાવના દરેક દેશવાસીઓમાં આવે એ કામ હજુ બાકી છે. દેશમાંથી ગરીબીનું નિર્મૂલન થાય, ઊંચ નીચના ભેદભાવો દૂર થાય એ હજુ કરવાનું બાકી છે. દેશની જનતાને અપીલ કરી છે કે આપણે સૌ એક બની, નેક બની ભારતના નિર્માણની અંદર જોડાઈએ. સૌનો સાથ લઈને સૌનો વિકાસ કરવાનો સૂત્રને આપણે ચરિતાર્થ કરવું છે. મિત્રો, સરદાર સાહેબની જન્મભૂમિ કરમસદની અંદર જ્યાં સરદાર સાહેબ પોતાનું પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યું હતું એવી શાળાનું નવનિર્માણ આપણે કર્યું છે, જેનું ઉદ્ઘાટન 9 વાગે આપણે કરીશું. હું સત્યનિષ્ઠા સાથે શપથ લઉં છું કે હું રાષ્ટ્રની એકતા, અખંડતા અને સુરક્ષાને જાળવી રાખવા માટે સ્વયંને સમર્પિત કરીશ અને મારા દેશવાસીઓને આ સંદેશ પહોંચાડવા માટે પણ પ્રયત્ન કરીશ. હું આ શપથ મારા દેશમાં એકતાની ભાવના સાથે લઈ રહ્યો છું. જે સરદાર વલ્લભભાઈ પટેલની દૂરદ્રષ્ટિ અને કાર્યો દ્વારા સંભવિત બની રહ્યું છે. હું મારા દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મારા તરફથી યોગદાન આપવા માટે સત્યનિષ્ઠા સાથે સંકલ્પ કરું છું.
કચ્છના દરિયામાં 600 કિલોમીટર દૂર રહેલા નીલોફર વાવાઝોડું હવે સાવ નબળું પડી ગયું છે, જેના લીધે તંત્રએ રાહતનો દમ લીધો છે. પરંતુ તંત્રએ હજુ પણ સતર્કતા જાળવી રાખી છે. તંત્ર દ્વારા જખૌ બંદરે સ્થળાંતરિત કરાયેલા લોકોને હવે પરત મોકલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેઓને રાહત છાવણીમાં રાખવામાં આવ્યા હતા તેઓને બસો દ્વારા હવે તેમને પરત મોકલવામાં આવ્યા છે. જ્યારે બીજી તરફ ભયસૂચક સિગ્નલોને પણ હવે સામાન્ય સિગ્નલમાં ફેરવવામાં આવ્યા છે. વાવાઝોડું નબળું પડવાને કારણે હવે નલિયા અને કચ્છ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જેમાં હવામાન ખાતા દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે આ સમગ્ર વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. જ્યારે તંત્ર દ્વારા રાહતનો દમ લેવામાં આવ્યો છે અને લોકોએ પણ ભગવાનનો પાડ માનતા જણાવ્યું હતું કે વાવાઝોડું નબળું પડતા હવે કોઈ જોખમ ન રહેતા હવે તેઓ પોતાના ઘર પરત ફરી રહ્યા છે. જ્યારે તેમણે તંત્રનો પણ આભાર માન્યો હતો કે જે તંત્રએ પણ તેમને આ સમયે તેમને ખાસી એવી મદદ કરી હતી, જેના કારણે તેમણે તંત્રનો પણ આભાર માન્યો હતો. જ્યારે વાવાઝોડું હવે અરબી સમુદ્રમાં સમાઈ જતા તંત્ર આ અંગે વધુ તંત્ર પણ હવે રાહતનો દમ લીધો છે. કોંગ્રેસ પક્ષ દ્વારા રાજ્યકક્ષાનું સ્નેહમિલન કાર્યક્રમ અમદાવાદના ટાગોર હોલ ખાતે યોજાયો હતો. જિલ્લા પ્રમુખો, ધારાસભ્યો, ચૂંટાયેલા સભ્યો, પક્ષના હોદ્દેદારો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નૂતન વર્ષ સ્નેહ સંમેલનમાં વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા તથા પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કડક શબ્દોમાં પક્ષના આગેવાનોને કેટલીક કડવી વાતો કરી હતી. પક્ષમાં ચાલતી અશિસ્તને જરા પણ નહીં સાંખી લેવાય તથા સંગઠનની નિષ્ક્રિયતાને કારણે કોંગ્રેસ ચૂંટણીમાં હાર ખમવી પડી છે, આ માટે હોદ્દેદારોને જવાબદાર ગણાવ્યા હતા. શંકરસિંહ વાઘેલાએ કાર્યક્રમના પ્રારંભમાં ઉદ્બોધન કરતા જણાવ્યું કે અત્યારે કોંગ્રેસ પક્ષ સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ ચાલે છે. આપણે આ આવા કાર્યક્રમ ગોઠવતા નથી, પણ ખાનાપૂર્તિ કરવા માટે જરૂરી છે. સારા કે ખરાબ દિવસો કાયમ રહેતા નથી. ભૂતકાળમાં આપણા સારા દિવસો હતા, જ્યારે અત્યારે આપણા ખરાબ દિવસો ચાલી રહ્યા છે, પણ એ પણ જતા રહેશે. આ માટે આપણે કામે તેમ છતાં પણ આપણે કામ કરતા રહેવું જોઈશે. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ શંકરસિંહની વાતને આગળ ધપાવતા કહ્યું કે પક્ષના કાર્યાલયમાં 2-4 કલાક આવીને પક્ષની ટીકાઓ કરનારાઓને જણાવ્યું હતું કે હવે પ્રમુખ બદલાશે એમ કરીને બીજાનું પણ ખરાબ કરનારાઓએ ગાંધીનગર અને દિલ્હીની સરકાર બદલા શું કરવું જોઈએ તે અંગેની ચર્ચા કરવી જોઈએ. એક કાર્યકરે તો આવીને પૂછ્યું કે શું વિરોધ પક્ષના નેતા પણ બદલાશે? અમે બદલાઈએ કે ન બદલાઈએ, ભાઈ તું બદલાઈ જા, આ બધું છોડીને સભ્ય નોંધવામાં લાગી જા, તેમ તેમણે જણાવ્યું હતું. તારીખ 20મી નવેમ્બર સુધીમાં દરેક જિલ્લામાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાશે, તેમાં સભ્ય નોંધણીનો હિસાબ માંગવામાં આવશે. 20મી સુધીમાં ગુરુદાસ કામત અને અહેમદ પટેલ પણ ગુજરાત આવનાર છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
જે નહેરુજી ઉપર કાયમ કાયમ હુમલાઓ થતા રહેતા હતા. એની 125મી વર્ષની જન્મ જયંતિ છે. વડાપ્રધાને પોતાના અધ્યક્ષ પદ હેઠળ દેખાડો કરવા માટે પણ સમિતિ બનાવવી પડી, કારણ કે એટલું બધું પ્રદાન હતું કે એને ભૂલી જઈએ તો ચાલે. જે લોકો અત્યાર સુધી એમ કહેતા હતા કે ગાંધીજીને માર્યા બરોબર હતા, હવે એમ કહે છે કે ગાંધીજીને નહોતા મારવા જતા, નહેરુજીને મારવા જતા. કાલ સવારે એવો સમય આવશે, કહેશે કે ના, નહેરુજી બરોબર હતા, કારણ કે એ લોકોનું પ્રદાન એટલું મોટું છે કે એને ભૂલી શકાય નહીં.
આજે 31મી ઓક્ટોબર દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની શહાદતને 30 વર્ષ પૂર્ણ થયા છે. દિલ્હીમાં કોંગ્રેસ દ્વારા સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને શ્રદ્ધાસુમન અર્પણો કરવા રાષ્ટ્રપતિ સહિત ગાંધી પરિવારના સોનિયા ગાંધી, રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસના અન્ય મહાનુભાવો રાજઘાટ પહોંચ્યા હતા. રાજઘાટ પર આવેલા શક્તિ સ્થળ ખાતે પહોંચ્યા હતા, જ્યાં સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. દેશના વિવિધ રાજ્યોમાં કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પવાનો કાર્યક્રમ તેમજ તેમની 30મી શહાદતને યાદ કરી હતી. જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાર્થના સભા તેમજ વિવિધ હોસ્પિટલોમાં ગરીબ દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ પણ કરાયો હતો. પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રણ નહીં અપાતા કોંગ્રેસ ભડકી છે. ઇન્દિરા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવાના ગાંધી પરિવાર શક્તિ સ્થળ પહોંચ્યો હતો. તેમજ રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જી, કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પૂર્વ વડાપ્રધાન મનમોહન સહિતના મહાનુભાવો શક્તિ સ્થળ પહોંચીને સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. વાવાઝોડાના દરિયા કિનારે પહોંચવાના સમયગાળામાં અગમચેતીના ભાગરૂપે પીપાવાવ પોર્ટ રેલવે ટ્રેક પર દોડતી માલગાડી અને લોકલ ટ્રેનની સ્પીડને બંધની બેડી પહેરાવી દેવામાં આવી છે. નીલોફર વાવાઝોડાના સમયે 65 કિલોમીટરના અંદાજે ટ્રેનને દોડાવવાના આદેશો કરવામાં આવ્યા છે. 65 કિલોમીટરથી વધારે ટ્રેનની ઝડપ નહીં દોડાવવાની સૂચના પણ કરવામાં આવી છે. આ અંગે રેલવે સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર નીલોફર વાવાઝોડું દરિયાના માર્ગે આગળ ધપી રહ્યું છે, ત્યારે ભાવનગરની દરિયાઈ પટ્ટી પર નીલોફર વાવાઝોડાની સંભવિત થનારી અસરને ધ્યાનમાં રાખીને રેલવે તંત્ર હરકતમાં આવ્યું છે અને નીલોફર વાવાઝોડાના સમય દરમિયાન ટ્રેનની ઝડપ ઓછી રાખવાનો અને 65 કિલોમીટર સુધી રાખવાનો તાકીદ કરવામાં આવી છે. વાવાઝોડાને પહોંચી વળવા તેમજ પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખતા વેસ્ટર્ન રેલવે તમામ પ્રયાસો શરૂ કરી દીધા છે. વાવાઝોડાની અસર ભુજ નલિયાની આસપાસ રહેશે, જ્યાં કોઈપણ ટ્રેનની સેવા નથી. તેમ છતાં પણ વેસ્ટર્ન રેલવે ભુજ અને ગાંધીગ્રામ ક્ષેત્રમાં પૂરતો બંદોબસ્ત ગોઠવ્યો છે. ખાસ કરીને રેલવેના રાહત માટેની ટ્રેનો પણ તૈયાર રાખવામાં આવી છે. આ ઉપરાંત પાવર સપ્લાય માટે ડીઝલનો પણ પૂરતો સ્ટોક અને ડીઝલ જનરેટર પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.